આજના સમયમાં બંધન, મુસીબત, નડતર કોને નથી હોતી? દરેકના ઘરમાં દરેકને નડતર હોય, બાધા હોય, અડચણ હોય, મન શાંત ના રહેતું હોય, ધંધો ના ચાલે એટલે અશાંત હોય, ચિંતા હોય, ઘરમાં આવક ના આવતી હોય, પૈસે ટકે દુઃખી હોય, તો કાંઈક ન કાંઈક નડતર નડતું હોય, કાંઈક બાધા નડતી હોય, કાંઈક બંધન નડતું હોય, તો આ બધું થાય તો આપણે કઈ રીતે બહાર નીકળવું, કઈ રીતે આપણા જીવનને સફળ કરવો અને કઈ બાધા, કોઈ બંધન, કોઈ નડતર, મુશ્કેલી આવે નહીં, એનું આપણે આ વિડીયોમાં આ મહાદીપ પ્રગટાવી અને જાણીશું. નમસ્કાર મિત્રો, જય શ્રી ગુરુદેવ, જય શ્રી માતાજી. મિત્રો, દરેક બંધનમાંથી મુક્તિ મેળવવી હોય એના માટેનો આ એક દિવ્ય અને ચમત્કારિક મંત્ર છે. તો તમે એક સરસવના તેલનો દીપક પ્રગટાવીને આ પ્રયોગ કરીને તમારા દરેક કાર્યોમાં સફળતા મેળવી શકો છો. કોઈ બંધન નડશે નહીં, બાધા, અડચણ, કોઈ પણ પ્રકારનું વિઘ્ન નડશે નહીં. તમારા ધંધામાં હશે તો તમારા વ્યાપારમાં, તમારા નોકરીમાં તમારું મગજ અશાંત રહેતું હોય, કોઈ તમારી પૂજાપાઠમાં બંધન હોય, તમારા ઘરમાં કોઈ કંકાસ રહેતો હોય, લક્ષ્મીની આવક ના હોય, ધંધા વ્યાપારમાં તમારામાં આવક ઘટતી જતી હોય, બીજાની દુકાન ચાલે, બીજાનો ધંધો ચાલે પણ તમારો ન ચાલે તો ન ચાલતો હોય, તમારી રહેણી કહેણીમાં દુઃખ આવવા લાગે, ઘર ઘરમાં બાળકો વડીલોમાં એકબીજામાં એકતા સંપ ના રહે, કંકાસ કજિયા વધતા રહે, એટલે કે આ બધું બંધન થઈ જાય. તમે એકલા વાયા પડી જાઓ, એકલવાયા પડી જાઓ, એકલા પડી જાઓ અને ક્યાંક તમને સફળતા ના મળે, કોઈ તમને બોલાવે નહીં, તમારે સારું કરવા તમે સારું કરવા જાઓ તો ઊંધું જ થાય, એટલે કે કોઈ નજર લાગી હોય અથવા તમારા જીવનમાં કોઈ બાધા મુશ્કેલી નડતી હોય, કોઈ કારણસર જાણે અજાણે નડતી હોય, એના એના માટેનો આ એક ચમત્કારિક ઉપાય છે. તમારે માટીનો એક કોડાયું લેવાનું છે. ત્યારબાદ તમે તે કોડાયાને સરસવના તેલમાં આખી રાત ડુબાડી દો, એટલે કે પલાળી દો અને સવારમાં તેને બહાર કાઢો. ત્યારબાદ મહાદીપ તમારે શનિવારના દિવસે પ્રગટાવવાનો છે. માટીના કોડાયામાં દિવેટ બનાવો, તેમાં સરસવનું તેલ મૂકો, તેમાં બે લવિંગ અને થોડીક ચપટી હળદર મૂકી દો અને શનિવારના દિવસે વહેલા પરોઢિયે પ્રભાતે તમારે દીવો પ્રગટાવવો, ત્યારે આ મંત્ર બોલવાનો છે. એ સરસવના તેલનો દીવો જ્યાં સુધી પ્રગટે ત્યાં સુધી તમારે આસન ઢાળીને ત્યાં મંત્ર જાપ કરવાનો છે. ભલે એકવાર કરો, બે વાર કરો, ત્રણ વાર કરો, ચાર વાર કરો, તમારાથી થાય તેટલી વાર આ મંત્ર બોલશો તો તમારા જે કાંઈ કાર્યો છે એ બધા સફળ થવા લાગશે. દરેક બંધનમાંથી મુક્તિ મળવા લાગશે. કોઈ બંધન વ્યાપારનું હશે તો ખુલી જશે. તમારા મગજનું બંધન હશે, તમારી બુદ્ધિ, તમારા જે વિચારની વિચારસરણી નહીં ખુલતી હોય તોય ખુલશે. તમારા જે ઘરમાં સાધન હોય, સ્કૂટર હોય, ગાડી હોય તે વારંવાર બગડી જાય ઘણી વખત તો એ પણ નહીં થાય, કોઈ વિઘ્ન નહીં આવે. તમારા બાળકોમાં, તમારા પરિવારમાં, કુટુંબમાં કંકાસ, કલેશ, ઝઘડા નહીં થાય જ્યારે તમે આ મંત્ર બોલશો ત્યારે.
તો મિત્રો, તમારે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આ પ્રકારનો મંત્ર બોલો ત્યારે તમારા માતા પિતાના, તમારા કુળદેવી કે તમારા ગુરુદેવ જે બી હોય એમના તમારે આશીર્વાદ લેવાના છે. એમના આશીર્વાદથી તમે આ મંત્ર સિદ્ધ કરી શકશો અને તમને આ મંત્રમાં સફળતા મળી શકે. જ્યારે મા બાપના આશીર્વાદ મળે અથવા ગુરુદેવના આશીર્વાદ મળે, નહીંતર કુળદેવીના આશીર્વાદ મળે તો તમે આ મંત્ર સિદ્ધ કરી અને તમે તમારા ધંધાના, તમારા કોઈ પણ ક્ષેત્રમાં બાધા હોય, નડતર હોય તો એ દૂર થઈ જશે. મંત્ર આ પ્રમાણે છે. મંત્ર ધ્યાનથી સાંભળજો. સતનમ આદેશ ગુરુજી કો આદેશ, જલ ખોલું જલવાયુ ખોલું, ખોલું જલ કી કાય મેરી બાંધી વિદ્યા ખોલું, તેરી જ્યોત જલાઈ એ બંધન ખુદ ખોલે, કાલકા માઈ ભૈરવત કી પ્રીત ખોલું, દેવી દેવતા ખોલું, મરઘટ છે મેદાન છે ધરતી છે આસમાન છે, જો મેરા ખુલ્લા ના ખોલે તો આન છે રાજા રામ કી મહાદેવ કી શિવ પાર્વતી કી, સબ છાચા પિંડ કાચા ચલે મંત્ર ઈશ્વરવાચા. ફરી એકવાર મંત્ર સાંભળજો, ધ્યાનથી સાંભળજો. સતનમ આદેશ ગુરુજી કો આદેશ, જલ ખોલું જલવાયુ ખોલું, ખોલું જલ કી કાય મેરી બાંધી વિદ્યા ખોલું, તેરી જ્યોત જલાઈ એ બંધન ખુદ ખોલે, કાલકા માઈ ભૈરવત કી પ્રીત ખોલું, દેવી દેવતા ખોલું, મરઘટ છે મેદાન છે ધરતી છે આસમાન છે, જો મેરા ખુલ્લા ના ખોલે તો આન છે રાજા રામ કી મહાદેવ કી શિવ પાર્વતી કી, સબ સાચા પિંડ કાચા ચલે મંત્ર ઈશ્વરવાચ. આ મંત્ર કાલીમાનો છે. તમારે દરેક સંકટો, દરેક વિઘ્ન, દરેક બાધા, દરેક નડતર આ મંત્ર બોલવાથી દૂર થઈ જશે. જેવા ભાવથી તમે આ મંત્ર બોલશો તેવી માની કૃપા થશે. એ પ્રમાણે તમારા દરેક કાર્યો ખુલશે. સાચો ભાવ હશે, નિસ્વાર્થ હશે, ભક્તિ હશે, તમારા હૃદયમાં રામ હશે અને જો તમે ગુરુદેવના, માતાજીના, વડીલોના આશીર્વાદ લઈ અને આ મંત્ર તમે બોલશો, વધારે નહીં પણ માત્ર દીપ પ્રગટાવો ત્યારે આ ત્રણ વખત તો બોલજો. ઓછામાં ઓછો ત્રણ વખત તો આ મંત્ર બોલશો તો દરેક કાર્ય તમારા સફળ થશે. અને શનિવારના દિવસે જ આ મંત્ર દીવો પ્રગટાવીને બોલવાનો છે, આ વાતનું યાદ રાખજો. તો મિત્રો, આ મંત્ર જો તમને આમ ના સમજાયો હોય તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં પણ લખેલો છે, ત્યાં જઈને તમે વાંચી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.